અમરેલીના સાવરકુંડલા ખાતે સસ્તા ફર્નિચરની લાલચમાં કરોડો રૂપિયાનું ફુલેકું ફરી ગયા હોવાની ફરિયાદ સામે આવી. ચેન્નઈના વ્યક્તિઓ લાખો રૂપિયાનું ફુલેકું ફેરવીને રફુચક્કર થઈ ગયા. સાવરકુંડલા શહેર બસ સ્ટેન્ડ સામે સસ્તા ફર્નિચરનો એક શોરૂમ ખોલ્યો હતો, જેમાં ટીવી, સોફા સેટ, ઇલેક્ટ્રોનિક આઇટમના એડવાન્સ રોકડા રૂપિયા લઈને બાર દિવસે તેઓ વસ્તુઓ ચૂકવતા હતા. થોડા દિવસ શાખા બાંધ શાખ બાંધીને ગોલ્ડ સ્ટાર પેઢીને તાળા મારીને ચેન્નઈવાસીઓ ફરાર થઈ ગયા હતા. ગોલ્ડ સ્ટાર હોમમેનીડ ઓર્ડર સપ્લાયર્સના નામની દુકાન બંધ કરી દુકાનદારો ફરાર થયા હતા. ચેન્નઈવાળા ફરાર થઈ જતા લોકોના ટોળા ઉમટ્યા હતા. નાના અને મધ્યમ વર્ગના લોકોના કરિયાવર અને ઇલેક્ટ્રોનિક આઇટમના પૈસા ખંખેરી પેઢીના સંચાલકો રફુચક્કર થઈ ગયા હતા.
હોય ને ત્યાં ધૂતારા ભૂખે ન મરે એની જેવું થયું છે અને આખી સ્કીમ સંચાલકોથી ભાગી છૂટા છે. આમાં કાંઈ પોલીસ ફરિયાદ કે કાંઈ?
અત્યારે આપે જોયું હશે અને છેલ્લા ચાર પાંચ દિવસથી ન્યૂઝપેપરની અંદર પણ આ વિશેની માહિતગાર જુદા જુદા પ્રેસ મીડિયાના પ્રતિનિધિઓ મારફત કરવામાં આવતું હતું કે ભાઈ આનાથી સચેત રહેવું. ટાઉન પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા અને પીઆઈ દ્વારા પણ તમામને જગ્યાએ જઈ અને જાણ પણ કરવામાં આવેલી હતી. મહુવા રોડ ઉપર ગોલ્ડ સ્ટાર હોમ નીડ્સ એપ્લાયન્સીસ કરીને જે હતું, જેમાં સસ્તા ભાવે આપતા કોઈપણ સંજોગોમાં, જેટલા માટે એ ભાડા કરાર, એના બધા ડોક્યુમેન્ટ એ પોલીસ સ્ટેશન ખાતે લેવામાં આવ્યા હતા અને લોકોને અવેર પણ કરવામાં આવ્યા હતા કે ભાઈ કોઈએ જે છે આમાં છેતરાવવું નહીં એમ. તેમ છતાં જાણે અજાણે બી લોકો કોઈપણ કારણોસર યા કોઈ પણ સસ્તી વસ્તુ, જે વસ્તુ છે એ સસ્તા ભાવમાં મળે છે એ હેતુથી લેવા માટે પ્રેરાતા હોય છે અને એના ભોગ અમુક લોકો બનેલા છે. ગઈકાલે સોમવારે એમનું ઓફિશિયલી બંધ હોય એવી માહિતી મળી હતી. છેલ્લા પાંચ દિવસથી તો પોલીસ એની પાછળ પડેલી હતી, જેના કારણે એ આજે ભાગી ગયા છે તેવી હકીકત મળી છે. અને જે પણ કોઈ આપના માધ્યમથી જણાવવા માગું છું, જે પણ લોકોએ કોઈ આના ભોગ બનેલા હોય તો આજે જ સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવા માટે આવી જવા માટે, અને જેની પાસે બી કોઈ ભોગ બન્યા હોય, પુરાવો હોય કે તો એ ભાઈ ડોક્યુમેન્ટ લઈ અને સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં આવી જવું. મેં પોલીસ ઇન્સ્પેક્ટર સાવરકુંડલા ટાઉનને સૂચના આપેલી છે. અત્યારે ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે અને એ એને પકડવા માટેની કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો આપના માધ્યમથી ખાસ અવેર કરો લોકોને, કોઈ ભોગ બન્યા હોય તો તાત્કાલિક પોલીસ સ્ટેશને આવી જાય.
સાહેબ, અંદાજિત કેટલા લોકો ભોગ બન્યા હોય કઈ?
હજી સુધી કોઈ પ્રાઇમરી એવી કોઈ માહિતી નથી આવી, કારણ કે આ તો ઓફિશિયલી તો કંઈ કહી શકાય નહીં. હવે લોકો અમારી પાસે આવશે પછી અમને ખબર પડશે કે ખરેખર કેટલા લોકો ભોગ બન્યા છે અને કેટલી રકમની સ્કીમની અંદર કેટલા લોકોના પૈસા, કારણ કે અમુક લોકોને મટીરિયલ મળી ગયું છે એવી પણ વાત છે અને અમુકે પૈસા બુક કરાવ્યા હતા, અમુકે ફ્રી ઓફમાં બુક કરાવ્યું હતું, પેમેન્ટ જ્યારે માલ આવે ત્યારે આપવાનું હતું. એવી જુદી જુદી વાતો જુદા જુદા કસ્ટમરો જે ભોગ બન્યા છે, આમ ગ્રાહકો જે એમના બનેલા હતા એમના તરફથી આવે છે. તો ખરેખર જે હકીકત જે તપાસ દરમિયાન મળી આવશે કે ખરેખર શું થયું છે.
સાહેબ, આમાં અમુક પોલીસ કર્મીઓ, વકીલો, બુદ્ધિજીવી લોકો પણ આમાં ફસાણા છે એવી પણ માહિતી મળે છે.
એટલે હાલના તબક્કે તો એવું કોઈ અમારી પાસે કોઈ એવું રેકર્ડ ઉપર આવેલ નથી અને જો કોઈ હશે અને કોઈ ફરિયાદ લખાવવા માંગતા હશે તો સો ટકા એમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અને એના ડોક્યુમેન્ટ પણ વેરીફાઈ કરી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.